હેલો.
હલો.
હા.
હા બેન, મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
હા, તે હવે આ વિડીયો તો ડિલીટ મારી દેજો.
હા, અત્યારે તમે ઘરે છો ને?
હા, હું મારા પરિવાર સાથે છું.
હા, પણ હવે આપણે છે ને આવું નહીં કરવાનું. ભક્તિ કરવી તો ઘરે બેઠા બેઠા ભક્તિ કરાય. આપણે જે કરવું એ બધું ઘરે બેઠા બેઠા થાય. ભગવા લુગડાય ઘરે પહેરી શકાય. બધું આપણે સંવિધાન બંધારણ થકી બધું ઘરે બેઠા કરી શકો છો.
હા.
હા, પણ ક્યાંક વ્યા જાઓ, કોઈ સાધુ ભેગા વ્યા જાઓ, એ બધું એ ભક્તિ નથી, એ તો ભવાડા છે. આપણા છોકરા જઈને આ બધું કર્યું, સંસારિક ભક્તિ છે. સંસાર વગરની ભક્તિ નથી. ભક્તિ છે એ ત્રણ પ્રકારની થાય. સંન્યાસી ભક્તિ થાય, આ આ સંસારી ભક્તિ છે.
હા.
જેસલ જાડેજાને સંસારી ભક્તિ કરી, રૂપાબેન માલદે સંસારી ભક્તિ કરી, જીવણ બાપા અને જાલુમાએ સંસારી,
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે મનસુખભાઈ રાઠોડનું એક રેકોર્ડિંગ વાયરલ થઈ છે કે જેની અંદર મિત્રો એક આ અગાઉ પણ એનો ભાગ એક રેકોર્ડિંગનું વાયરલ થયો હતો કે જેમાં મિત્રો એક બાઈ છે અને બાઈની દીકરીએ ફોન કર્યો હતો મનસુખભાઈ રાઠોડ પર, જેમાં મિત્રો આ દીકરીની મમ્મી એક બાવા સાથે ભક્તિના બહાને બાવાએ બોલાવી અને જે બાદ છે મિત્રો આ ભક્તિના બહાને બાવાએ આ બાઈને પ્રેમમાં ફસાવી અને લઈને ભાગી ગયો હતો. પરંતુ મિત્રો વિડીયો વાયરલ થતાં આ બાઈ પાછા આવે છે અને પોતાના પરિવાર સાથે મિલન થયું છે. જ્યારે મનસુખભાઈ રાઠોડે આ બાઈ સાથે પણ વાત કરી છે અને દીકરી સાથે પણ વાત કરી છે, તો પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળશો, તમને જાણવા મળશે કે આ બાઈ કયા કારણસર ભાગી ગયા હતા અને એ બાવાએ એવું તો શું કર્યું હતું કે આ બાઈ બાવાના પ્રેમમાં પાગલ થઈને જ્યાં દીકરી અને પરિવારને છોડીને ભાગી ગયા હતા. પૂરેપૂરું રેકોર્ડિંગ અંત સુધી સાંભળજો મિત્રો. એ પહેલાં આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
એ તો ભવાડા છે. આપણા છોકરા જઈને આ બધું કર્યું, સંસારિક ભક્તિ છે. સંસાર વગરની ભક્તિ નથી. ભક્તિ છે એ ત્રણ પ્રકારની થાય. સંન્યાસી ભક્તિ થાય, આ આ સંસારી ભક્તિ છે.
હા.
જેસલ જાડેજાને સંસારી ભક્તિ કરી, રૂપાબેન માલદે સંસારી ભક્તિ કરી, જીવણ બાપા અને જાલુમાએ સંસારી ભક્તિ કરી. આ બધાએ સંસારી ભક્તિ છે. ઉગારામ બાપા અને સોનબાઈ સોનલમાએ સંસારિક ભક્તિ કરી. આ બધાએ સંસારમાં રહીને ભક્તિ કરી છે.
હા, તે હવે આ વિડીયો ડાલા ઓલા કે એમ દાવ મારી દેજો, ડિલીટ મારી દેજો.
હા, આમાં તમે છે ને તમારો ફોટો ને એવું મોકલી દો, વર્ષાને આપો.
હા, તે આપીને આપણે એક વ્યક્તિને કોઈ કાંઈ કહેવાનું નથી, એના ઘેરે આપણે આપણા ઘેરે.
હા, એ ઈ તમારી વાત સાચી છે બેન, પણ અત્યારે જે સાધુ છે એને મને મારી નાખવાની ધમકી મારી. અમારો તો બધાને વેર લેવાના છે.
હા, તો એની વતી માફી માંગી છે એ ઓલા કે એમ.
હા, આપો વર્ષાને આપો.
હા, લ્યો આપો.
હાલો.
વર્ષા, તારો ફોટો મોકલી દે, તારા મમ્મીના ફોટા મોકલી દે. ઓલરેડી હું એડજસ્ટ કરી લઉં છું.
હા, ઓકે, વાંધો નહીં.
આમાં કાંઈ કામ મોકલી દે. આ નંબર કોના છે?
મારો છે, મારા ભાઈનો છે.
હા હા હા, આમાંથી તારા મમ્મીનો ફોટો મોકલી દે, તારા ફોટા મોકલી દે. અને હવે આવું બીજી વાર ન થાય એવું તારા મમ્મીને એને સમજાવજો ને બધાને હંપીને રહેજો હો.
હા હા.
હા, અને હવે ભુવા ભરાડાના કોઈની વાયદે સડતા નહીં.
વીડિયો
ઈ બાપુરિયા ઈ ભુવા છે, માતાજીના દાણા જોઈને એવું કામ કરે.
હા હા, અને વિડીયો ડિલીટ કરી દેજો, હું ફોટા મોકલું છું.
હો, ફોટા મોકલી દો.
હા, આભાર.
ઓકે.
હલો.
હેલો.
હા
હા હા, મનસુખભાઈ રાઠોડ કે છો?
હા,
હા, સારું. હે, મારે તમારી મુલાકાત કરવી છે સાહેબ.
કોણ બોલો?
હું માવજીભાઈ બોલું છું. ઓલા વર્ષા વિજુડાએ વિડીયો વાયરલ કર્યો કે નહીં?
હા,
હા, એ માવજીભાઈ બોલું છું.
માવજીભાઈ.
હા,
માવજીભાઈ
માવજીભાઈ વાલાભાઈ નાવર, ગામ બાબરિયાધાર.
હા, એટલે તમે એ આ વર્ષા વિંચુડાના પપ્પા બોલો?
વર્ષા વિજુડાના પપ્પા નથી બોલતો,
તો
પણ એને જે મારી વિરુદ્ધ વિડીયો વાયરલ કર્યો ને.
તમે બાપુ બોલો છો?
હા
દાઢીવાળા, અંબોડાવાળા?
હા.
બોલો બોલો બાપુ.
હે બાપુ, મારે તમારી મુલાકાત કરવી છે.
કેમ,
હે,
શેના માટે?
શેના માટે? આ ખોટું છે એમ. આની સાબુતી શું છે? એની પાસે એની મમ્મી તો એની ઘેરે છે અને જુનાગઢ
એ તો પણ હવે તમે તે પછી બાપુ પોલીસ સ્ટેશનમાં મૂકે ને બાઈને, પછી તમે પોલીસ સ્ટેશનમાં રજૂ કરી દીધી ને?
ત્યાં પોલીસ સ્ટેશનમાં તો એ પછી એમાં શું થયું છે બાપુ કે અહીંયા મને ભી મીઠા કરવા ને પછી એના ઘરવાળાને ખબર હતી, જુનાગઢ બાવા પાસે હતી, ત્યાંથી આવે એમ નથી.
હમ મારી વાત સાંભળો, આ ઓડિયો વાયરલ થયો
હા,
ત્યાર પછી તમે એને પોલીસ સ્ટેશનમાં રજૂ કર્યા.
એમ એને પોલીસ સ્ટેશનમાં રજૂ કર્યા એના આજ ત્રણ ચાર દિવસ ગયા બાપુ.
હા, પણ તમે રજૂ કર્યા એ મને ખબર છે એમ કહું.
હા
હા, હા, એટલે એ રજૂ તો તમારા મારફત થયા ને, કાંઈ એની મેળે મેળે નહોતા ગયા, તમારી હારે આવ્યા બેન.
હા, પણ મને અહીંયા પોલીસ ખાતું એને શંકાપૂર્વક લખાવ્યું સાહેબ.
નહીં, શંકા પુરુષ નું તો બાપુ તમે તમારી ભેગા હતા. હાલો, હું કહું એ વાતમાં તમે કબૂલ લ્યો, વાત પતી ગઈ છે ને, પણ તમે પેટ સોરાવ્યું.
હે
હા, તમે સાચું ખોટું બોલ્યા, બાઈ તમારી ભેગા હતા, પછી તમે તમે રજૂ કર્યા તો એ ગુફામાં હતા એ તમને કેમ ખબર પડી?
એ બાપુ, હું તો ઘેરે હતો ને એ જૂના, હું તમને એના બધા વિડીયો બતાવું અને એની સાબુતી બતાવું, હું ત્યાં આવું.
મારી વાત સાંભળો, પેલા હું કહું એટલું બોલો.
તમે મને બાપુ તમારું એડ્રેસ આપો બાપુ. હું કાંઈ બીજું કહેવા માંગતો નથી. હું તમને એના વિડીયો બતાવું, એના રેકોર્ડિંગ બતાવું, એનો જે કાંઈ બાયોડેટા છે એ હું ઠેઠથી તમને બતાવું.
મારી વાત સાંભળો, એ અત્યારે વર્ષા વિંજોડાના મોબાઈલ નંબર બોલો એટલે હમણાં હું એને વાત કરું.
એ મારે એની ઉપર ખોટો છે એટલે ટેમ્પલેશન જે પોલીસ કેસ કરવાનો છે બાપુ.
એમાં બાપુ છે ને એ ખોટી મેટર છે, કેમ કે તમે પેલા જ રજૂ કરી દીધા હોત અને તમારા જે કાંઈ પુરાવા ને એ બધું એને આપ્યું છે.
પણ તમે મને મુલાકાત કરશો કે નહીં કરો એ મને કહો.
સાહેબ, હું છે ને કોર્ટમાં હોઉં એટલે તમે ડાયરેક્ટ આપણે મળી ના શકીએ.
આપનું એડ્રેસ મને પાકું આપો બાપુ, મારે તમારી મુલાકાત કરવી છે.
પણ હું અહીંયા ન હોઉં, હું અમદાવાદ હાઈકોર્ટ હોઉં, એટલે તમારે અમદાવાદ અમદાવાદ સોલા આવો તો રિંગ કરજો.
એટલે તમે ક્યાં, તમારું પાકું એડ્રેસ આપો. તમે દિલ્હી આવો તો મારે દિલ્હી આવવું છે.
મારું મૂળ ગામ તો રામોદ છે.
હા, રામોદ છે ને, તો તમે કયો ત્યાં આવું બાપુ.
હા, પણ એવું બધું હોય બરાબર. એટલે એ તમે પેલા એક મિનિટ હોય લાવતો ઓલો ચોપડો વર્ષાનો જરીક પૂછી લો, એને હાથું ખોટું કીધું એમાં જાણી ગયું. પણ એમાં શું છે બાપુ, બેનને તમે જ રજૂ કર્યા,
હું એટલા એટલો સમય, મારી વાત સાંભળો બાપુ, હું એટલો બદનામ ખોટો થયો છું કે કે એની કોઈ વાત અત્યારે મારે જીવા જેવું નથી રહ્યું. અને અત્યારે હું કાંઈ કરીશ તો એનો જવાબદારી વર્ષા વિંજોડાની રહેશે.
ઈ તમારો અંગત મામલો જે હોય છે એના તમારો કોઈ મતલબ ન હોય.
તમને જાણ્યા વિનાનું બાપુ આવું કર્યું, તમારે એના વડીલને કોકની સલાહ લેવી હતી, કોઈક બીજાને પૂછ્યું.
નહીં નહીં નહીં, તમે જે કાંઈ જો બાપુ, તમે એના છોકરાનું ગોઠવી દીધું, આ બેન હારે તમારું ફ્રોડ હતું, એ બધાય પુરાવા લીધા હોય ને પછી જ અમે ફોન કર્યો હોય. તમે જે કાંઈ બોલો છો ને પેલા જે કાંઈ વ્યક્તિ એમના મૂક્યો ન હોય, અમારી પાસે બધા એવિડન્સ લીધા હોય તે પછી મૂક્યું હોય.
પણ તમે એના ઘરવાળાને પૂછ્યું, તમે એના છોકરાઓને પૂછ્યું, કોઈને વડીલને?
કોઈને પૂછવાની જરૂર નથી. આ દીકરી કીધું કે હું નજરે જોતી હતી, મારી મમ્મી એની વાત કરતી હતી, પછી બેનને રજૂ પોલીસ સ્ટેશનમાં તમે કર્યા. તમે અત્યારે કહો છો કે ભવનાથમાં હતા ને ફલાણા હતા, તમે તમારા ઘરે હતા, તો તમે તમારા ઘરે હતા, તમને કેમ ખબર પડી કે ભવનાથમાં રહી છે?
પણ એને ખબર હતી એના ઘરવાળાને કે આ બીજી ફેરું વહી ગઈ હતી, એક ફેરું નથી વહી ગઈ.
તો હું કહું છું બીજી વાર ગઈ, ત્રણ વાર ગઈ, મારી વાત સાંભળો, એ ત્રણ વાર ગઈ એ તમારા હાથે કેમ પાછી પોલીસ સ્ટેશનમાં રજૂ થઈ?
હા, પણ એને ખબર હતી એના ઘરવાળાને કે આ અહીંયા જુનાગઢ છે.
મારી વાત સાંભળો તો બાપુ, પોલીસ સ્ટેશનમાં એને બીજા કોઈ સાધુનું કેમ નામ ન લખાવ્યું? ભાઈ હું આની ભેગી નહોતી અને ઓની ભેગી હતી, એવું કેમ ન કીધું?
પણ તો આનો આ વાયરલ વિડીયો જે થયો છે એ માફીનો વિડીયો વર્ષો વિજુડા માગશે કે હું પોલીસ કેસ કરું?
તમારે પોલીસ કેસ કરો, તમે દવા પી જાઓ, મરી જાઓ, એનાથી અમારે કોઈ લેવા દેવા ન હોય. અમારી પાસે જેટલા પુરાવા હોય એટલાથી જ મતલબ હોય. તો તો એમ કાલ તો કોઈક મરી જવાની ધમકી મારે તેમ થોડો કોઈ બીતા હોય.
હા, ન બીતા હોય ને એ વાત તો સાચી છે, પણ આપણે મુલાકાત કરવાની છે બાપુ.
હા, કેમ કે બાકી તમે એવું માનતા હો કે હું કાંઈક આવું કહું કે આમાં મારું આમ થયું, તો આપણે આવું કામ કરતા પહેલા ધ્યાન રાખવું જોઈએ.
એ વાત તો તમારે સાચી, તમે તો ભેગા જ હતા ત્યાં, તમને બધી ખબર છે.
ક્યાં ભેગા હતા?
તમે કહો ને તમે આવું કરો, કામ કરવાનું ધ્યાન રાખવું જોઈએ બાપુ.
તો આખી વાત સમજતા નથી. તમારે આજે તમારી માથે તો એટલા બધા એના ઘરે આવતા, એમાં કોઈ માથે આળ નો આવ્યો ને તમારી માથે જ કેમ આવ્યો?
પણ હું એના સગા હું અવારનવાર ત્યાં જાતો તો અવારનવાર ત્યાં.
તમે આ જ મારી વાત સાંભળો, જો તમારી આખી હજી બીજો મારી પાસે ઘણા ઓડિયા પડ્યા તમારા.
હા હા,
હા, એમ હાવ અમે એમ નામ ન હોય. તમારા જે કઈ તમારા તમારા અંગત હગા છે ને એના મારી પાસે રેકોર્ડિંગ પડ્યા છે.
પણ આપણે મુલાકાત થાય બાપુ.
અને તમે આવડી આ બાઈને ઝાલી રાખવા હાટું થઈને એના છોકરાને તમે તમારા હગેમાં વાત કરીને તમે પરણાવી દીધો.
એ બાપુ, મારી દીકરી છે બાપુ, તમે શાંતિ રાખો, હું તમને કહું મારી વાત સાંભળો.
હા, મારી પાસે જેટલા પુરાવા છે એટલી જ વાત કરું છું.
આપણે મુલાકાત તો હું એપ્લિકેશન કરું તો કોઈ વાંધો નહીં ને?
અરે મને એપ્લિકેશન ફરિયાદ કરો કહું છું, કોઈ ગરા ટૂંપા ખાઈ જાય મરી જાય મારે કાંઈ લેવા દેવા નથી. હું કોઈને ઓળખતો નથી. મારી પાસે જેટલા પુરાવા દીધા હોય એટલી જ મારે વાત કરવાની હોય.
તો તમારા પુરાવા
અને એ ફોન કર્યો હોય એટલે હું કોઈને ઓળખતો ન હોઉં. હું વર્ષા વિંજોડાને ઓળખતો નથી, કેમ કે મારે અમારે યુટ્યુબના માધ્યમ થકી અમે બધા હજારો ફોન કરતા કે હજારો માણસનું મારે ધ્યાન ન રાખવાનું હોય.
પણ તો તમારે આ વિડીયો તો મારું કહેવાનું એમ છે સાહેબ, બીજું કંઈ કહેવાનું નથી. હું એમ કહું છું એના વડીલો, એના બાપુ છે, એના દાદા, એના કાકા, કોકને પૂછવું તો એને કહેવું તો ખરું ભાઈ વડીલાએ કોઈ હારે વાત કરાય બેટા.
નહીં નહીં નહીં, અમારે કોઈ અમે પુરાવા દઈએ પછી તમારા હગા કુટુંબના જે કાંઈ હોય એના રેકોર્ડિંગ મારી પાસે હોય, પછી મારે એના પુરાવાની જરૂર ન હોય. અમારે પુરાવાની જરૂર ને ખોટું હોય તમે જ ફરિયાદ કરો ને.
હા, તે મારે તમારી મુલાકાત કરવાની હતી બાપુ.
મારી મુલાકાત કરવાની જરૂર નથી, પોલીસની મુલાકાત કરો. સાચું ખોટું હોય તેમાં સાબિત કરો.
સાહેબ, તમે જે હોવ તે હું તમારી આગળ માફી માંગુ છું, પણ મારે મુલાકાત કરવી છે, નકર હું એપ્લિકેશન કરવાનો છું એની માટે.
અરે તમારી એપ્લિકેશન નહીં, ફરિયાદ કરો, કોર્ટમાં વ્યા જાવ. આવી બધી સલાહ તમે કોઈ નહીં દે. મારે રોજ ઉઠીને કોર્ટ કચેરીમાં જોઉં છું, કેમ કે કોર્ટ એ જ અમારો ભગવાન. અમે તમારી કોઈને મોવાળાના બોળા વાર્તા નથી, અમે તો સીધા કોર્ટ અંદર જ સિસોડામાં જ લઈ લઈ બાપા.
હા, તે પણ એટલે તો સિસોડામાં આવવું છે, એટલે તમારી મુલાકાત કરવી.
તમે સિસોડામાં આવી ગયેલા જ છો, હજી ક્યાં તમે નથી આવ્યા?
બરોબર, તમારી મુલાકાત એટલે જ કરવી છે સાહેબ.
હા, કેમ કે આપણે આવા કામની અંદર આ બધું નથી. એ બાઈ તો પાછી એના ઘરે મૂકી આવ્યા, કેમ થયું?
એ ભગવા પહેરી અને જુનાગઢ હતી સાહેબ, ભગવા પહેરી લીધા હતા અને પછી હું ત્યાંથી
પણ ભગવા તો તમારા સંઘમાં સડ્યા પછી ભગવા પહેર્યા ને, પેલા ક્યાં એ ભવનાથમાં રહેતી હતી ભગવા પહેરે?
એ ભવનાથમાં જ એ દર શિવરાત્રી અને પરિક્રમા.
શિવરાતમાં જાય ભગવા ન પહેરે બાપુ, એ બધું ભૂલી જાઓ. સંઘ સંઘ કરવાથી ભગવા પહેરે. તમારો સંઘ કર્યો એટલે એને ભગવા પહેરાવ્યા. તમે જ્ઞાન એવું બાટ્યું એટલે એ બાઈને બાવી બનાવી. શું કર્યું તમે?
તમે સાહેબ એ પેલા બીજા બાવા હતા, એ પેલા તો આ તો મારે તો સંઘ વરસ.
બીજા ઉભા રે, એ પેલા બીજા બાવા હતા, નામ બોલો. હાલો બોલો, એ તમારું નામ બોલો.
એની પેલા જીતુ બાપુ.
તમારું તમારું નામ બોલો પેલા, તમારું નામ દો.
હા, તમે રેકોર્ડિંગ કરો. એની પેલા જીતુ બાપુ હતા બથાણા.
મારી વાત સાંભળો અત્યારે બાપુ, મારી વાત પેલા તમારું નામ બોલો એટલે હું લખી લઉં. નામ બોલો તમારું.
મારું નામ માવજીભાઈ વાલાભાઈ નાવર, ગામ બાબરિયાધાર, તાલુકો રાજુલા.
એક મિનિટ. માવજીભાઈ વાલાભાઈ, વાલાભાઈ મારું. હવે આ હવે આ સાધુ
નાવર નાવર વાલાભાઈ નાવર, ના મારું નહીં.
નાવર, ઓકે.
હવે બીજા સાધુ લઈ ગયા તો નામ બોલો, બીજા સાધુ કોણ લઈ ગયા હતા?
હે બી જીતુ બાપુ કરીને પેલા હું મારી સંગ થઈને એવું નથી. તમે
એમ એમ નહીં, એમ તમે એનું નામ મોબાઈલ નંબર બધું દેવું જો. લઈ ગયા હતા એટલે તમે ઓળખતા હો તો જ કોકનું નામ દેવાય, બાકી નકર એમાં સિસોડો નીકળશે ને પોલીસ પકડશે ને પછી એના નામ ઓલો ઓલો સાધુ રહ્યો એ તરત જ તમારી માથે નો ચડી બે. સાચું હોય એટલું જ બોલો.
એ લઈ જવાની વાત નથી કરતો હું, મને તમે સાંભળો પેલા સાહેબ.
બોલો બોલો.
એ એ પેલા સંઘ એને જીતુ બાપુ ભથ્થાવાળા જે કહેવાય ત્યાં એની બાજુમાં છે, એ સાધુ હતા ને પેલા એ પાંચ વર્ષ તો ન્યા જ્યાં.
હું બાપુ બીજી વાત સાંભળો, આના પરિવારે એમ કીધું કે આ બાપુ અમારા ઘરે આવતા હતા, જીતુ બાપુ કોઈ દી આ વર્ષા વીંજુડાના ઘરે કોઈ ગયા નથી તમારી સિવાય.
બાપુ તમને ખબર નથી, તમે જેટલું કે એટલું
પણ મને ખબર નથી તો ખબર પાડી દ્યો ને. હું ખબર પાડવા આટો થઈને તો બેઠો છું. હાલો તમે, મેં તમને ફોન કર્યો.
હું વાત તો કરું, આ વાત તો કરું છું, તમે સાંભળો તો કહું કે બાપુ.
હા તો સાંભળું જ છું, બોલી જાઓ.
જીતુભાઈ જીતુભાઈ જે સાધુ એ ભથ્થાવાળા કહેવાતા અને એની સંઘમાં હતા પેલા, આજથી દસ વર્ષ નહીં પણ સાત આઠ વર્ષ પહેલા.
હમ
પછી એ ગેરહાજરી થયા, પછી બીજા સાધુ ગોત્યા, એને ત્યાં એને મઢી બનાવી દીધી એની વાડીમાં, અને એ પાછા વયા ગયા. એ પછી અમે હગાવાલા એકાબીજા હતા અને એ દીકરીની વાત હતી ને એમાંથી આ મારી કઠણાઈ છે ને કે હું આમાં પીડ્યો.
એમાં કઠણાઈ કાંઈ ન હોય. આ છે ને બાપા, આ કાર્યક્રમ જેના પરિવારને કઈ ખબર પડી હોય એમનામ કોઈ આપણું નામ લે નહીં. આ હું અહીં બેઠો કાંઈ એ છોકરીએ ન કીધું કે અહીંયા મનસુખ રાઠોડ અમારા ઘરે આવતો તેમ. મારું કાં નામ લેતા નથી?
પણ એ મનસુખ ઓળખતા નતા ને, એને તો ઓળખતા નતા તો એનું થોડું નામ દે.
હે, તો એ મુદ્દો એ છે કે આપણે કંઈક આપણી બહાર ખબર પડી હોય તો જ આપણે એમ કહીએ. આપણું જ નામ કેમ? અને તમારું નામ આવ્યા પછી તમે કેમ બહાર રજૂ કરી? એ કોના અખાડામાંથી તમને જ કેમ ખબર પડી?
પણ એને વર્ષા વિટોડાએ કીધું ને કે ભાઈ માનો પોલીસ સ્ટેશનમાં ફોન પીડ્યો છે, પોલીસ અહીં ત્રણ ફેરો આવી, હું તો ઘેર જ હોતો હતો.
ના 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 ના, એમ તો બાપુ તમારી સર્વિસ હોય કરી, પોલીસે તમે રિપેર હોય કર્યા, એ બધી મને ખબર છે.
મને એક થેપલી પોલીસ ખાતા એ મારી નથી, અને મેં એને મેડમને ફોન કરી અને બોલાવી અને કીધું કે અહીંયા આશ્રમે છે, એટલે એની ગાડી આવી.
હા એ તમે કીધું, પણ એ તમને જ કેમ ખબર પડી? કેમ કે આ તો બીજાના આશ્રમમાં હતી, તો એ બધી જાણ તમને જ ખબર પડી. વહી ગઈ એ તમને જ ખબર પડી, ક્યાં રહીશ એ તમને જ ખબર પડી. તો એ મતલબ તમે જાણો છો એ તો સાબિત જ છે ને કે તમને જ બધી ખબર હતી.
એટલે આ વાયરલ વિડીયો છો એ ડિલીટ થાય કે નહીં થાય? મને મુદ્દો આપણે ટૂંકમાં લાવો ને.
હા બસ ભાઈ, એટલા પૂરતી જ વાત કરો ને. એ બાપુ ડિલીટ નથી થતા, કોઈના નથી થયા.
કોઈના નથી છે ને?
ના,
કાંઈ વાંધો નહીં. સારું, બસ એટલું જ.
હા, કોઈ ના થતા નથી. અત્યારે તમે જે વાત કરી એ તમારી માનવતાથી તમે કહો તો ન ચડાવવું, નકર આ ચડાવી દઉં.
પણ આપણી મુલાકાત થાય, આપણી મુલાકાત થાય કે નહીં થાય?
નહીં થાય, ન થાય.
હે, તમને બીક કેની છે?
અરે સાહેબ, હું કાર્યકર છું, અહીંયા પોલીસની મંજૂરી લેવી પડે તમારે. કાં પોલીસ સ્ટેશનમાં જાવ તો મુલાકાત થાય, એમ તો તો તમારે જેવા બધા અહીંયા ડાયરેક્ટ નો મળી લે.
પણ તો આ મતલબ તમે બીજાની બીજાની આબરૂ,
કોકને પૂછ્યો છે, કોકને પૂછો કે કોની હારે મારે વાત કરવી એમ એમ થોડું હોય.
પણ તમે સાહેબ બીજાની આબરૂ સામું જવું જોઈએ ને.
પણ આપણે બાપા હવે આમાં આબરૂ મેં તો નથી કોઈ, આ એના ઘરને ઊભું કર્યું, મેં તો હું તો તમને ઓળખતો નથી.
તો તમે એને ઘરને ઊભો કર્યો ને, એના ઘરને ઊભો કર્યો એટલે જ હું કહું છું તમે એના
આ હા તો એ એ તો હવે એ તો એની હારે વાત કરી લ્યો. વર્ષા વિંજુડા નંબર દો, એની હારે વાત કરી લો કે વાંધો નથી તને તો કાઢ નાખી લાવો બોલો નંબર એના.
નંબર તો એમાં તમે જે વાયરલ વિડીયો કર્યો સાહેબ એમાં એના નંબર હશે
બે બાપા મેં નંબર નો નાખ્યા હોય, દીકરીના નંબર કોઈને હું નથી નાખતો, એ કઈ વિડીયોમાં જોઈ લ્યો.
સાહેબ. સાહેબ તમને હું જે કહું છું એ સાચું કહું છું કે હું આમાં નથી અને હું તો આ નિર્દોષ ટીપાઈ જો ગોચાવી દીધી એ મારી ભૂલ થઈ.
તો ગોતી આવી જ દેવી પડે કહું છું કે એમાં ગોત અને અમને ખબર જ હોય કે હમણાં મળી જ જાય એમ, અમારે આટલો અમારો અનુભવ છે.
હા હા
એને મેં કીધું તું કે તમારી બાઈ રહી ત્રણ દીમાં તમારે ત્યાં આવી જા, તો તમારે તમે જ રજૂ કરી દીધી.
આપણે મુલાકાત
વર્ષા વિંજુડાને પૂછો, મેં એને ચોખ્ખું કીધું હતું કે બેટા તારી માને એ જ બાવો ગોતીને તમારે પોલીસ સ્ટેશનમાં રજૂ કરી દે, તમે શાંતિ રાખો, અને તમે જ રજૂ કરી દીધી.
આશ્રમમાં હતી બાપુ અને મેં
ગમે આશ્રમમાં હતી, ગમે આશ્રમમાં હતી બાપુ ઝેડી તમને
તો આ ગુનો મારો ને,
આવા અર્જુનનાથ બાપુને નથી વેર્યા હતા. અર્જુનનાથ બાપુ વાલ્મીકની દીકરીને લઈને વી ગયા હતા ને એનો ઓડિયો ચડાવી દીધો હતો અને હજી નથી નીકળ્યો.
પણ એ પણ એ તો કઈ વાંધો નહીં. હું શું કહેવા માંગુ છું કે આ તો ગુનો મારો ને મેં લઈ આવી દીધી.
હમ હા, તમે આખી વાત જ સમજતા નથી. તમે જ લઈ ગયા હતા, તમારે જ લેવી દેવી પડે બાપુ.
એટલે હું તો ઘેરે હતો.
તમે તમે ઘરે હતા, પાકિસ્તાનમાં હતા, એનાથી મારો કોઈ મતલબ નથી. બાઈ જડી કોને
તમે બહુ કર્યું, તમે દવા પાવા ઉભા થયા છો.
બાપા? હવે એ તમારો કર્મ આપણા ખરાબ હોય ને દવા પી જાય તો ભૂંડા ધંધા કરે, દવા પી, એનાથી મારે કોઈ મતલબ ન હોય.
તો તારે મતલબ એનાથી છે.
આ બાવા બેન થઈ જા હરામીના પેટના, તું બાવા મોવારા વધારમાં હરામીના, તું સુધરી જા. અને તું મને કાપરના પેટના, તું મને ધમકી મારે, તું એમ નહીં, તું મને ધમકી મારે તો દવા પી જા, મરી જા, મોનોકોટો પી જા.
આપણે મુલાકાત કરવી છે અસલ આપણે મુલાકાત આપણે મુલાકાત ક્યાં થાય મને એ કહો.
તારી મુલાકાતની માને કહું છું, હરામીના પેટના બાવા તું સુધરી જા, તું મને ગૈર દે હે કાફરના પેટના. હા એ તારી માને બાવા સુધરી જા.
તમે અમને ગરીબ માણસને હેરાન કરો માં.
હા ગરીબ માણાના દીકરા તું બેન થઈ જા. તું બાવો નથી, તું મોટો ગુંડાના પેટનો છો. તું બાવો નથી, હારા મોવારા વધારી નીકળી ગયો છો હરામીના પેટના.
તારી મા બેન બેહાડી
હા ઈ ઈ તારી મા બેન ને રાખ, તું તારી મા બેન ને રાખ એવો જ છો.
તું મુલાકાત કર એક ફેરો, આપણે પ્રેમથી મુલાકાત કરવાની છે.
તારે હવે તારો આજ ઓડિયો ચડાવી દઉં, મુલાકાતના દીકરા, તારો આજ ઓડિયો જે ચડાવી દઉં. તું બાવો છો ને તું કેવી તારી ભાષા વાપરે ને એ તારી આજ ઓડિયો કે બાપુએ બાઈને ભગાડી જતા મનસુખ રાઠોડને બેફામ બોલ્યો.
હા પણ મનસુખ રાઠોડ ને પણ મનસુખ રાઠોડ ને સો સો મહિનાના છોકરા કે એ હાસુ માની જાય, વડીલોને કોકની સલાહ લેવી જોઈએ.
હા એ તારી ભાષા બાવાની નથી, તું હરામીના પેટનો છો એવું ચોખ્ખું દેખાય.
તું હરામીના પેટનો છો, તું બાવા મોવાળા વધારે ને તારા ભાષામાં તારા મોઢામાંથી આવા શબ્દ નીકળે, હારા ભગવાનને લઈ જવા તે
એ પણ તું કોઈનો વાત તો માનતો નથી સાહેબ.
નહીં. તારી ભાષા તું સાધુના પેટનો જ નથી, તું કોક હરામીના પેટનો છો તો મોવાળા વધારીમાં ટકો કરી નાખ અને ગુંડો બની જા. આ મોવાળા વધારીને તને તું સંતની વાતો કરે ને તું જ્ઞાન બાટવા નીકળ્યો હરામીના સોન પાછો તું મને જેમ ફાઈમ બોલસ,
એ પણ મુલાકાત આપણી થાય ખરી.
તું તું જેમ ફાઈમ બોલસ એમ નહીં. તું આ બોલ્યો એ સારું બોલ્યો અને મોટા મોટા આંબોડા મોટા મોવાળા વધારે તારી જેવા બોકડે નહીં મોવાળા હોય પણ એ બોકડો જ કહેવાય.
એ પણ આપણી મુલાકાત થાય કે ન થાય?
તારી મુલાકાત ન થાય, તારી મુલાકાત લઈને અમારા ભાઈ ફૂટ્યા હોય તારું મોઢું જોઈ. હરામી તું તું જે ભાષા બોલ્યો, તું ભાષા બોલ્યો એ હું હારી બોલ્યો?
તો તું બે ગયો ને તો તું પૈસા થાય. એ કાંઈ વાંધો નહીં રાઠોડ રાઠોડ, તો હવે સાંભળી લે મને, હવે સાંભળી લે પ્રેમથી, મને સાંભળી લે,
તું ભાષા બોલ્યો એ હારી બોલ્યો? હું છે સાંભળી લે. હાલો
મને સાંભળી લે સાહેબ.
સાહેબ કેમાં તે મને ગાયર દીધી છે ને હવે સાહેબ સાહેબ કરસ
કે પણ હું તને તારું સમજાવું છું.
એટલે સમજાવે એટલે તારી ભાષા તું મને જીમ ફામ એટલે તું આ ઉડાડ્યું સારું બોલ્યો તું. હે એ મોવાળા કાઢી નાખ મોવાળા, આટલા બધા આંબોડા વાળીમાં મોવાળા વધારે તો એ તો બાયુને માથે મોવાળા હોય, હાથ હાથના પડીને મોવાળા જ કહેવાય.
અરે તને હું તારું કહું છું તો ખરો. તને પૈસા કેટલા ખવડાવ્યા?
એ ઈ કોકને પૂછી લે, અહીંયા આજુબાજુ કોકને પૂછ પછી વાતો કરજે. તને તારા મોવારેની જ ખબર છે, તું મને ઓળખતોય નથી, ફાંકા મારીમાં કોકને પૂછી લે, જાણી લે પેલા.
એ એટલે જ મેં વીડિયો કાલ બધી તો અહીંયા આવ્યો ને કાલ મેં જોયું એટલે મેં
હા એટલે એટલો સારો માણા, આ તારી ભાષાને હિસાબે તું ગલાણો છો બધે ભાઈ. આ તું મોટા મોવાળા વધારીને સંતોની વાતો કરે, તું સંતોના સંતોના લાયક છો, તું એના પગને રજ નથી.
હા હા
તારા મોઢામાંથી કેવા ભૂંડા નીકળ્યા છો તો ખરા, અને હાથ હાથના મોવાળા વધારીને નીકળી ગયો છો. દાઢા મોવાળા હોય તારે મોવાળા તો ગધાડે નહીં હોય.
આપણી મુલાકાત થાય ખરી, હું એમ માંગુ.
મારી મુલાકાત ન થાય, પોલીસ સ્ટેશનમાં જજે એટલે થાય, બાકી ક્યાંય ન થાય.
હા તો કાંઈ વાંધો નહીં, સારું લે.
તારે પોલીસ સ્ટેશન, બાકી મોવાળા કાઢ નાખ સાલા હરામી, જેમ ફાઈમ બોલસ.
એ હા કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, સારું જે કર્યું છે એ સારું કર્યું છે, જે કર્યું છે એ સારું કર્યું છે.
અરે કહું છું મારે કાંઈ ફેર ન પડે, તારી જેવા એવા કેટલા આવ્યા ને એવા નાથી દીધા ભાઈ. તારી જેવા મોવારા વારે ને તો તો તારી જેવા મારી નાખવાની ધમકીઓ મારે ને તો આવા હાજે પાંચસો ને પંચોતેર આવે છે. કોકની બાયું લઈ જાય ને માથે જતા કોકને ધમકીઓ મારે ને મને જેમ ફાઈમ ગાયરું બોલો, એમને પાછો ગાયરું બોલવા માંડ્યો.
એ મારી નાખવાની ધમકી નથી તો કાંઈ નથી. કોઈ ધમકી એ તને કોઈ ધમકી નથી દેતો મારી નાખવાની, ધમકી મેં રાખતો જ નથી.
તે અટાણે ગાયરું દીધી, એ એ હરામી સુધરી જા, તે અટાણે ગાયરું દીધી. તારા ઉંમર પ્રમાણે તું જો, તું હું બોલ્યો ઈ, અને તું પાછો ભેખ પહેરીને રખડસ, તે ભેખ નહીં લઈ જવો ને પેઢી નહીં લઈ જવી હરામી.
એ હરામી તો તું તું હરામી તો આવા ખોટા ખોટા કોઈને હાઈ લેતો એક તો તું છે.
હા તને પકડ્યો એટલે અમે હરામી, કે તારું તારું શીખડ્યું એટલે અમે હરામી, પકડ્યું એટલે અમે હરામી.
વાયરલેસ થાય એટલે જ બોલું છું, આ આખા એમાં સંભળાય છે, વાયરલેસ થાય ને એટલે જ બોલું છું.
હા વાયરલેસ થાય જ તારું, તે તે ધંધા એવા કર્યા છે એટલે જ તારું વાયરલેસ થાય.
હું એ મરી તો જાઉં જ છે, હું મરી તો જાઉં જ છે, પાકું જ છે.
તારો હારો ફોટો મોકલ.
એ ફોટો જો એમાં છે, બધી મારી એડ્રેસ એમાં છે ને આ મારો નંબર છે. તું અશોક રાઠોડના પેટનો નહીં હોય, તારી માએ કોઈક વાઘરી લીધો હશે.
હા, અરે અરે, બહુ સારું બોલ્યા, વાહ સાધુ વાહ. હા વાહ સાધુ વાહ. બાકી ખરેખર ધન છે તમારી માત પિતાને તને જન્મ દીધો. આવો બાવો તો ક્યાંક ક્યાંક પેદા થાય, બાકી તારી માએ તને ધવરાવ્યો, હારો ધવરાવ્યો.
હા હા, તારી વાત.
તારી પાસે જ્ઞાન એટલે આ આ બિચારે બહુ તારા જે શિષ્યો હોય છે ને એ સાંભળશે એટલે એમ કહે વાહ ભાઈ વાહ, આવા ગુરુ તો કોકને મળે ભાઈ.
હા, કોક ભાગશાળીને મળે. અને હવે આમ જો તો સાંભળી લેજે,
હા, આવો હરામીના પેટનો કોકને મળે ભાઈ, બહુ સારો માણસ નીકળ્યો તું.
આવો હરામી તારી જેવો કોક ને મળે, કોઈ સાધુ સંતોની માથે ખોટા નાખે અને કરે છે.
અમે તો એ તું સાધુ સંત નથી, તું મોટો ગુંડો છો, ગુંડો હરામીના, તું મોવાળા વધારીને ગુંડો બન્યો છો.
હરામીનો લોડાનો તો તું છો,
તું રવા દે.
હરામી તું છો તો આવા ખોટા વિડીયો વાયરલ કરે.
હા વાહ ભાઈ વાહ, બાકી બહુ સારું બોલ્યો હતું આ તારી ભાષા એટલે.
હા, વાયરલેસ કરી લેજે, વાયરલેસ જ્યાં કરવો હોય ત્યાં કરી લેજે, જેમ તે કરવું હોય બધું કરી લેજે.
આ કરી આ કરી દે, આ કરી દે. હમણાં તું જો તારો મોવારા હોતો દો કે આ બાપુ એ જો બાઈને ઉપાડી ગયો તો માથે જતા મનસુખ રાઠોડ ને બે ફાર્મ ગાયરું કાઢી.
હા, મનસુખ રાઠોડ એની મા બેન નો તો શું કરે
હા હા, એ સાચી વાત છે.
કે કોઈ વાત
બહુ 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 સારું બોલ્યો, વાહ બાવા વાહ વાહ, તારી ભાષા વાહ.
હું એને એક કલાકથી કહું છું કે આપણી મુલાકાત થાય, આપણી મુલાકાત થાય, આપણી મુલાકાત થાય, પણ તું મુલાકાત તું સમજતો નથી કોઈ વાત.
આ ગાયરું કાઢી જો, આ તારા શિષ્યો તારી પાસેથી હું લીધું હોય છે ને ઓલા તને પગે લાગ્યા એ પાપમાં ભરાણા. હા ભાઈ, આ તારા શિષ્યો તને પગે લાગતા છે પાપમાં ભરાતા, તારા મોઢામાંથી શબ્દ નીકળે જો.
તારે કોકની વાત સાંભળવી જોઈએ, તારે કોકને સાંભળવી જોઈએ અને તું ડાયરેક્ટ છોકરીની વાત સાંભળે અને તું સરકે ગયો.
એ એ તારા મોઢામાંથી શબ્દ નીકળે ને આમાં તું જ્ઞાન બાટવા જા. એ હરામીના પેટના ઘરે રે, તું કોઈને જ્ઞાન બાટવા જામાં.
હરામીના પેટનો તારો બાપ, તારી માનો મનસુખ રાઠોડ, તારી માનો
હા હા, ઈ એટલે જ આવ્યો ભાઈ. એ બાવા, એ બાવા એટલે જ પેદા થયો હતું.
હોય તું ને તું રાઠોડ નો તારી માનો મારે તું મુલાકાત કરી તારી માને મનસુખ, તું એક મુલાકાત કર.
હા સાચી વાત છે. હા સાચી વાત. હા તારો એટલે જ તારો ગધાડો થયો, તારી ભાષા સારી હતી ને એટલે જ.
જેટલું પાવો એટલું તારે મરી જ જવા બેઠો છું અહીંયા, મરી જ જવા બેઠો છું, મરી જ જવાનું છે.
એ મરી જાતો જા મારા બાપ, એ ભાઈ મરી જાતો જા મારા બાપના જંતર વગાડે.
તારી માને લોડા પાલા મનસુખ, હું મરી જ જવા બેઠો છું.
એ નાઈટ ના તારી શ્રદ્ધાંજલિ હું દઈ દે કે આ હરામીના પેટનો હતો, આમાં કોઈ આવતા નહીં.
એને જાતે ઠપકો લાગે મૂકી દે.
પણ તું મરી જા, તારી માં કોઈ આવશે નહીં હો, એ ભૂલી જાય, મરી જાય જાય જંતર ના વગાડે.
અરે એ જ્યાંથી કાપો નથી કાપી લેજે બાકી.
એ ભૂંડા ધંધા કરે ને બધા મરી ગયા છે. મોનો કોટો પી જા તારી તેવડ્યો, મારે શું લેવા દેવા? હું તો કહેતો નથી તે ભૂંડા ધંધા કરે મરી જાય.
એ તું હવે યાદ કરી લેજે મને, એક ફેરો યાદ કરી, હું ગમે ત્યાં તને ગોતી લે.
તું હું ગોતી લે, તારી જેવા મોવારા વધારે એનું મારી પાસે કાંઈ ન આવે. જા જા હડેલ.
એ પણ હવે સમયને માન દેવું મનસુખ, સમયને માન દેવું.
સમયને માનું તો તો તું ગુંડો જ છો ઈ કે ને.
તને હું સમયને માન આપી તું તો આપણે મળવું છે એ મળવું છે.
તું હું મળે
હરુભરું વાત કરી એટલે કરી જ છે.
હે?
હરુભરું હું તમારી સામે આવીને વાત કરી તારી માને,
ના ના, ઈ તો ઈ માને તારી માને પૂછજે, એ લગભગ તો જ આવ્યો હતો ભાઈ.
તો તું લોડો કાપી લેજે તારી માને ભોસડો મારે.
એ તારી તારી માને પૂછી લીજે તો જ આવ્યો બાબા.
વાહ હાળા આવા નવા કોઈની માટે કરશો?
હા વાહ ભાઈ વાહ. બાકી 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 તારી પાસે જ્ઞાન લીધું એ બધા તારી સમજો, એમાં કાંઈ ઘટે નહીં.
તારે તારે તારું જ્ઞાન નથી, મૂળ જ્ઞાન નથી.
પણ હવે તારો હવે તને કોઈના ઘરે તને બરકત નહીં એવો કરી દેવો છે, તને તારે કોઈના ઘરે જા નહીં એવો તને કરી દેવો છે, એટલો તને સંત સાબિત કરવો.
તારે શું છે? તારે ત્યાં એ થઈ ગયો, એવો થઈ ગયો. તમે જે કહો છો ને એવો થઈ
થઈ જ જા, તે ધંધા હારા કર્યા છે ને એટલે બાઈ રજૂ કરી દીધી, ઓલું બધું કરી દીધું, હવે તારી ફાટી, હવે તારી ફાટી એટલે ભૂંડા મીંડ્યો બોલવા અને મને મીંડ્યો ગાયરું કાઢવા.
હા હા,
તારે દેવી પડી ને બાઈ તો બાઈ તો પાછી મોકલી દેવી પડી ને તારે.
તારી માં તો તારે કોઈક વડીલને પૂછવું જોઈએ. મનસુખ રાઠોડ તારી માં શોધે
એને વડીલને હું પૂછે? તારે તારી ભાષા જોતા તને વડીલને હું પૂછે? તું હરામીના પેટનો સોય સોખો દેખાય. તારી ભાષા જો, તું ભાષા વાપરી જો, તારી સંતની ભાષા જો, એ તારી ભાષા જો, હરામીના પેટના નીકળ્યા મોવારા વધારે હું બાવો બનાતું છે.
તો મારે હાથ ફેરવો કરશો. આ મારો છે અને મારું એડ્રેસ તને મેં પાકું આપ્યું છે.
મોટા મોટા આંબોડા આંબોડા તો એ એ મોવારા વધારે બાવા નો બને, મોવારા વધે સંત નો બને, મોવારા ફાડી નાખ.
એ તારી માને નથી બેહાડી, તારી મા બેન ને બેહાડી ઘરમાં.
હે એ ના ભાઈ ના, વાહ સાધુ વાહ, ના વાહ ભાઈ વાહ.
તારી મા તું એક ફેરો હામું હાલ.
બાકી તું મરી જાય એક ટકા હજાર ટકાની વાત છે, કેમ કે તું હારા માણાનો દીકરો જ નથી.
આખું ગામ ભલે સાંભળે, બજારે ઉભો ઉભો બોલું છું.
પછી તો તું સેલી ક્વોલિટીનો છો તો બોલે જ ને, તારી કંઈક વેલ્યુ હોય તો તું ક્યાં ઘરમાં બેહીને બોલ, પણ તારી આબરૂ જ ન હોય એટલે તું રોડો ઊભો ઊભો બોલ.
પણ તું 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 છે ને,
તારા દારૂડિયો ને તમે બે હરકા ગણાય. વાતો તે ખાલી મોવાળા વધાર્યા છે, ઈ કોકની બાયું ફસાવવા હાટું થઈને આવે તાંત્રિક ને. તું તો મોટો ભૂવો છો, તું તો તો માતાજીના દાણા જો, તે તારી માતાજીને કને એમ નહીં, તારી માતાજીને કને તો બસી જાય એવું કરીને હરામીના.
આ તાંત્રિક તાંત્રિક ને હું તાંત્રિક ને માનતો નથી, તાંત્રિક ને હું માનતો નથી.
એમને તું તો ઝીનાતીના દાણા જો, તારા દાણા મેં જોયા, હવે તારી માતાજીને કહ તને બચાવી લે.
બે તો મારે કઈ કહેવાનું નથી.
એ
તારે જેટલું વિડીયો વાયરલ કરવો એટલો કરી લેજે. દુનિયા ભલે આખો મને દાટી દે, મારી નાખે, જે કરવું એ કરે, કાંઈ વાંધો નહીં, જેટલું કરવું એટલું કરે, બરોબર?
હમ હમ હા, પણ તું તારી ઇજ્જત જ નથી, તું સેલી ક્વોલિટી નો છો, તારે શેની આબરૂ પડે?
મને કાંઈ ફેર પડતો નહીં. હું જે છું પણ હું એક એ વાત સાચી છે કે તારે જેવો નથી નકામીનો, તો નકામી લડવાનો છે, એ નકામા લડવાનો નથી.
તું સમજે લાગ્યો એ તું સેલી ક્વોલિટી નો છો એટલે તારે શેની આબરૂ ની ફેર પડે એમ? ના ના, તું સેલી ક્વોલિટી નો છો એટલે તારે ઇજ્જત આબરૂ ની કઈ હોય ને, એટલે તું રોડ માં ઊભો ઊભો બોલ, કેમ કે તું દારૂડિયો ને સવા જ હોય, એક દારૂડિયો ને એક સીવો છો એટલે તારે કઈ આબરૂ ની પડી ન હોય.
તારે આપણો છે, તારે છે, એ તો તારી માને ને તારે કર્યા.
હા ઈ બરાબર છે, ઈ સાધુની ભાષા છે. વાહ ભાઈ વાહ, તે મોવારા વધાર્યા, ધન છે તારી માત પિતાને.
આ વિડીયો વાયરલ કરી અને અમરેલી રાજુલા જ્યાં મોકલો ત્યાં મોકલી દેજે. હું અહીંયા ઘેરે છું, ત્યાં મોકલે.
હા હમણાં તું આવી જાય, તું જો આવી જાય ને તારી ભાષા મોબાઈલમાં આવી છે, જો બાપુ મનસુખભાઈને ગાયરું કાઢે છે, આ સાધુના પરંપરા જો.
મનસુખભાઈ મનસુખભાઈ ની મા બેન એટલે કેવું પડે, નકર ન કેવું પડે.
હા કાંઈ કાંઈ વાંધો નહીં, એ તો તું તારી માને પૂછી લીજે ને,
હા, એ તારી માને પૂછે ને
એ તારી માને પૂછજે કે તને કેમ પેદા કર્યો, તને તારી માએ ઉપાડ્યો ને તારી કરતા પાણો ઉપાડ્યો હતો સારું હતું, તને કાઢ્યો ને એની કરતા તારી માએ ભૂલ ખાઈ ગઈ, નકર પાણો સીણ્યો હોત તો સારો હતો, ક્યાંક એ ક્યાંક શેઢા પારે મૂકવાય કાયમ લાગત.
અને જે તું જેવો છો ને એવો જ હું છું.
હા, એવો નથી તું. તું તો મોવાળા વધારીને મોટો આસારામનો શિષ્ય છો ભાઈ. તું આસારામ બાપુનો સેલો છો.
એ આસારામનો શિષ્ય તો તારી માં હતી તો તું આસારામના પેટમાં છો.
એ આસારામના શિષ્ય તું સાનો મોનો બે, તું આસારામ બાપુનો ભક્ત છો તું.
આસારામ છે ને તો એના પેટમાં તું છો.
હા, તું એટલે તે તારી ભાષા બગાડી છે હારા માણસ.
અને સિનેલવા સિનેલવા દેખાતા હોય.
મોવારા વધારે, મોવારા હજી મોવારા વધારે અને શેમ્પુ સોંપે મેવારેમાં એટલે તને બધા પૈયા લાગે. તને પૈયા લાગે ને પાપમાં ભરાય.
મારે પગે કોઈને લગાડવા નથી, પણ મારે મુલાકાત કરવાની હતી તારી, પણ હવે મુલાકાત ન થઈ.
હા, તો આ થઈ ગઈ ને મુલાકાત, તારી મુલાકાત એટલે જ થઈ ગઈ જો.
હવે પોલીસ સ્ટેશનમાં અહીંયા પોલીસ સ્ટેશન આવશે ને એટલે મારે મુલાકાત તો તારી કરવી
આ તું એ તારી જેવા ઊંધા ટીંગાય તોય નો આવે હરામીના પેટના. તું સુધરી જા, તું સુધરી જા. તારી ભાષા છે ને કેવી બોલ્યો ઈ જો.
છે. મુલાકાત તો મારે કરવાની છે, કરવાની છે ને કરવાની છે. હું પોલીસ સ્ટેશનમાં જાઉં અને મુલાકાત તો તારી કરી શકશે.
તું ઈ ત્યાં જાજે, જા પોલીસ સ્ટેશનમાં જા અને મોટું ટીલું કરતો જા, કપારે મોટું ટીલું કરતો જા ને બાયુને કોકની ઉપાડતો જા અને બાઈ કરતો જા ને પાછો ભક્તિ કરતો જા.
પોલીસ સ્ટેશનમાં જઈને મારે મુલાકાત તો તારી કરવાની જ છે. હવે તારી માને નવરી હોય તો લેતો જાવ,
પણ તારો બાઈને રજૂ કરી દેવી પડી ને.
તારી મા બેન કઈ નવરી હોય તો લેતો જાવ, તારી મારે ગોસળો મારે.
બાઈને હારા પ્રતાપ મનસુખ ગોવિંદના.